નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લામાં માનવસેવા નિરાધાર મંદબુદ્ધિ આશ્રમ સિવારીમાળ ખાતે માનવસેવાનું ઉદાહરણ પૂરું પાડતા જયસુખભાઈ કરશનભાઈ કથિરિયા. વઘઈ તાલુકામાં આવેલ સિવારીમાળ ગામે માનવસેવા નિરાધાર મંદબુદ્ધિ આશ્રમમાં માનવસેવા એ જ સાચી પ્રભુ સેવાનો મંત્ર લઈને પોતાનું જીવન સેવામાં સમર્પિત કરી રહેલા કથિરિયા પરિવાર આજે ડાંગ જિલ્લામાં આશરે પચાસ જેટલા મંદબુદ્ધિ નિરાધાર લોકોની નિસ્વાર્થ ભાવે સેવા કરી માનવતાને મહેકાવી રહી છે. જયસુખભાઈએ જણાવ્યું હતું કે અમારી આશ્રમમાં તરછોડાયેલા લોકો જ્યાં સુધી જીવે ત્યાં સુધી અમે આ લોકોની ખાવા પીવાથી માંડીને આરોગ્યની પણ ખાસ ધ્યાન રાખીએ છીએ. વધુમાં જેમણે જણાવ્યું હતું કે મને ગામ લોકોનો સારો એવો સહકાર મળી રહ્યો છે, પરંતુ રસ્તો ન હોવાથી સરકારની એકસો આઠ જેવી સુવિધા મળતી નથી અને બીમાર દર્દીને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે અને જાહેર જનતાને અપીલ કરી હતી કે આવા લોકોની સેવામાં દિલ ખોલીને આગળ આવવું જોઈએ. જો કોઈ રસ્તે અથવા મહોલ્લામાં તરછોડાયેલા લોકો જો ધ્યાને આવે તો મોબાઈલ નંબર નવ્વાણું ઇઠ્યોતેર એકસઠ ત્રીસ છન્નું પર કોન્ટેક કરવું અથવા પોતે આશ્રમમાં મૂકી જવા જણાવ્યું હતું. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિનોદ પવાર. આજે આપણે શિવારીમાળના નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમ ખાતે ઊભા છીએ અને આ મંદબુદ્ધિના સંચાલક છે, એમના જોડે આપણે થોડો પરિચય કરીશું. સાહેબ, અમને જણાવશો અહીં કઈ કઈ પ્રવૃત્તિ ચાલતી છે?
નમસ્કાર, હું નિરાધાર માનવ સેવા મંદબુદ્ધિ આશ્રમ તરફથી જયસુખભાઈ કથિરિયા. જે આશ્રમ ડાંગ જિલ્લાની અંદર વઘઈ સાપુતારા રોડ શિવારીમાળમાં ગામમાં આવેલો છે. તો અહીંયા જે નિરાધાર માનસિક મગજના અસ્થિર, જે સમાજે તરછોડી દીધેલા વ્યક્તિઓ હોય, પીડિત હોય, એવા લોકોની અહીંયા એકદમ નિઃશુલ્ક તદ્દન ફ્રીમાં સેવા થાય છે. અને એમને જ્યાં જ્યાં સુધી એમનું ભાન ના આવે કે હું માણસની જિંદગીમાં જીવું છું, ત્યાં સુધી અહીંયા એની ટ્રીટમેન્ટ થાય છે ફ્રીમાં. અને સારું થતાં એમના પરિવારને અમે મિલાપ કરાવીએ છીએ અને તમામ દવાથી માંડીને બધી જ વસ્તુ અહીંયા પ્રોવાઈડ થાય છે. અને અહીંયાથી અડધો કિલોમીટર ઉપર થોડોક મુસીબતવાળું છે, એમ્બ્યુલન્સ બી ત્યાં જ્યાં નથી આવતી, એકસો આઠ પણ નથી આવતી, ત્યાં અમે આ લોકોને જોડીમાં નાખીને ઉપર સુધી લઈ જઈએ છીએ. અને આ આશ્રમનો તમે ખાસ કરીને કોન્ટેક્ટ કરજો. અને આવા કોઈ પણ બિનવારસી નિરાધાર લોકો હોય, પીડિત લોકો હોય, તો તેમને અહીંયા મૂકી જાજો અથવા તો અમારો કોન્ટેક્ટ કરજો. જે કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત છ્યાસી તેર જીરો છન્નું.